Rajkot માં ડ્રાઇવિંગ માટે કાર લઈને બારોબાર વેચાણ. સેલ્ફ ડ્રાઈવ કરીને હવે બારોબાર વેચવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે બે થાર કાર સાથે બે આરોપી દબોચ્યા. દર્પણ માળવર અને આમિર વોરાની પોલીસે અટકાયત કરી. પાંચથી બાર હજાર રૂપિયાનું વસૂલવામાં આવતું હતું ભાડું. બંને વિરુદ્ધ માલવિયા અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂક્યા છે ગુના. દર્પણ કાર ભાડે મેળવીને અમિત વોરાને વેચતો હતો. ભાડે મેળવેલી કારનું પાંચથી દસ દિવસનું ભાડું ચૂકવતો હતો દર્પણ. પ્રતિદિન સાત હજાર પાંચસો હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા. ત્યારે આમિર કારમાંથી જીપીએસ કાઢીને અન્ય રાજ્યમાં કારને વેચી દેતો હતો.
ના બે આરોપીઓ દર્પણ મનસુખલાલ મણવર કે જે રાજકોટનો જ રહેવાસી છે, આ ઉપરાંત આમિરભાઈ અસલમભાઈ વોરા કે જે સોજિત્રા જિલ્લા આણંદ રહેવાસી છે, બંનેને બે થાર મહિન્દ્રા થાર ગાડી સાથે પકડવામાં આવેલ છે. અને આ ઉપરાંત આ આરોપીઓ ઉપર માલવિયા, ગાંધીગ્રામ તાલુકા અને યુનિવર્સિટી પોસ્ટેમાં આવા અલગ અલગ ગુનામાં એમને પકડવાના બાકી હતા, જેમાં તેમની અટકાયત કરી પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ તજવીજ માટે સોંપવામાં આવેલ છે.